તો નવસારી જિલ્લામાંથી પસાર થતા મુંબઈ અમદાવાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગના સર્વિસ રોડમાં ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયેલું છે. ત્યારે નવસારી જિલ્લામાંથી પસાર થતો મુંબઈ અમદાવાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચોવીસ કલાક ધમધમતો રહે છે. સ્થાનિક રાહદારીઓ પણ મોટા પ્રમાણમાં બંને ટ્રેકના સર્વિસ રોડનો ઉપયોગ કરતા હોય છે. તેવા મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર અડતાલીસના સર્વિસ રોડ પર ઊંડા અને જોખમી ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેનાથી વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે હાઈવેના સર્વિસ રોડમાં પડી ગયેલા ખાડાઓ તરફ હાઈવે ઓથોરિટીના અધિકારીઓનું ધ્યાન ન જતું હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. રોડ પરના ખાડાઓના કારણે અનેકવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે, છતાં હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તાના સમારકામ માટે કોઈ નક્કર કામગીરી કરવામાં આવી ન હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જવાબદાર તંત્ર સામે સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને જવાબદાર તંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં આવશે કે પછી કોઈ જીવલેણ અકસ્માતની રાહ જોવાઈ રહી છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.